કડોદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા ગણેશ મંડળોના આયોજકો તથા આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક પાલિકાના હોલમાં મળી હતી. શ્રી ગણપતિ મહોત્સવની ઉજવણી અનુસંધાને કડોદરા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં સુલેહ શાંતિભર્યું વાતાવરણ બની રહે તે માટે ગુરુવારે સાંજે 19 કલાકે આયોજકો સાથે મિટિંગ કડોદરા નગરપાલિકા ઓડિટોરિયમ હોલમાં યોજાઈ હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહ દ્વારા પ્રથમ શ્રી ગણેશ મહોત્સવ અંગે કલેક્ટર તરફથી જાહેરનામા બહાર પાડવામાં આવી તેની તમામ અમલવારી કરવાની રહેશે, તેમજ દરેક ગણેશ મંદિર સંચાલકોએ ગણેશ સ્થાપના અંગેની પરવાનગી મામલતદાર પલસાણા કચેરી ખાતેથી મેળવી લેવાની રહેશે અને દરેક ગણેશ મંદિરના સંચાલકોએ ગણેશ સ્થાપનાના ફોર્મ ભરી પોલીસ સ્ટેશન ખાતે જમા કરવા તેમજ ગણેશ મંદિર દ્વારા બળજબરીથી ફાળો ઉઘરાવવા ન આવે તે અંગે સમજ આપવામાં આવી હતી. ઉપરાંત ગણેશ મંદિર દ્વારા બાંધવામાં આવતા મંડપો ટ્રાફિકની અડચણ ઊભી કરે તે રીતે કે રોડ રસ્તા બ્લોક ન થાય તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. આ ઉપરાંત ભગવાનની મૂર્તિ રાખવામાં માટે બનાવવામાં આવતા સ્ટેજ તથા મંડપ કરવામાં આવતા ડેકોરેશન અને લાઇટિંગ વ્યવસ્થા અંગે સંબંધિત કચેરી પાસેથી ચકાસણી કરાવી લેવાની તેમજ ફાયર સેફ્ટી માટેની પૂરતી વ્યવસ્થા રાખવા સૂચના આપવામાં આવી હતી. અને મોટા ગણેશ મંદિર દ્વારા આયોજકોએ મંડપ તથા તેની આજુબાજુ વિસ્તાર કવર થાય તે મુજબ સીસીટીવી કેમેરા લગાડવાના રહેશે અને રાત્રે 10 વાગ્યા પછી ફરજિયાત લાઉડસ્પીકર બંધ કરવાનું રહેશે. કોઈ અસામાજિક તત્વો દ્વારા વિસ્તારનું વાતાવરણ ખરાબ ન કરે તથા કોઈ બનાવ બનવાની શક્યતા રહે અને એવું જાણવા મળે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. વિસર્જનના દિવસે ગણપતિ સવારે વિસર્જન માટે વહેલા રવાના કરવા તેમજ કડોદરા, વડલી, તાતીથૈયા વિસ્તારના ગણેશ મંદિરના આયોજકોએ મામાદેવ મંદિર અંત્રોલી ખાતેના તળાવમાં વિસર્જન કરવાના હોય તેઓએ અંત્રોલી વાંકાનેરા રોડ બુલેટ ટ્રેન પાસેથી જવાનું રહેશે એમ જણાવ્યું હતું.